આગળ વાત કરીશું એક મહત્વના સમાચાર વિશે. મહત્વના સમાચાર પ્રાપ્ત થઈ રહ્યા છે, તેના પર નજર કરીએ તો અંડરવર્લ્ડ ડોન Dawood Ibrahimને લઈને આ મોટા સમાચાર મળી રહ્યા છે, તેના પર નજર કરીશું. દાઉદ ઇબ્રાહિમ ને લઈને મહત્વના સમાચાર, સોશિયલ મીડિયા પર તમામ યુઝર્સ દ્વારા દાવો કરવામાં આવ્યો છે. દાઉદ ઇબ્રાહિમને લઈને મોટા સમાચાર કે દાઉદ ઇબ્રાહિમને કરાચીની હોસ્પિટલમાં દાખલ કરવામાં આવ્યો છે. તો અજાણ્યા શખ્સ દ્વારા દાઉદને ઝેર આપવાનો પ્રયાસ થયો હોવાનો દાવો કરવામાં આવ્યો છે. હજી સુધી સત્તાવાર કોઈ જ આ વાતની જાણકારી પ્રાપ્ત થઈ નથી. દાઉદ ઇબ્રાહિમને કરાચીની હોસ્પિટલમાં એડમિટ કરવામાં આવ્યો હોવાના સમાચાર મળી રહ્યા છે. કોઈ અજાણ્યા વ્યક્તિ દ્વારા દાઉદ ઇબ્રાહિમને ઝેર આપવામાં આવ્યું તેવો દાવો કરવામાં આવી રહ્યો છે. સોશિયલ મીડિયા પર તમામ યુઝર્સ દ્વારા આ દાવો કરાયો છે. જોકે આ અંગે કોઈ સ્પષ્ટીકરણ સામે નથી આવ્યું, કોઈ સ્પષ્ટીકરણ હજુ સામે આવ્યું નથી. હાલમાં કરાચીની હોસ્પિટલમાં દાઉદ ઇબ્રાહિમ સારવાર લઈ રહ્યો હોવાના સમાચાર મળી રહ્યા છે. સોશિયલ મીડિયા યુઝર્સ દ્વારા દાવો કરવામાં આવ્યો છે કે કોઈ અજાણ્યા શખ્સ દ્વારા અંડરવર્લ્ડ ડોન Dawood Ibrahimને ઝેર આપવાનો પ્રયાસ થયો છે. બે દિવસથી દાઉદ ઇબ્રાહિમ હોસ્પિટલમાં દાખલ હોવાની માહિતી પ્રાપ્ત થઈ રહી છે. કરાચીની હોસ્પિટલમાં દાઉદ ઇબ્રાહિમ સારવાર લઈ રહ્યો છે. અજાણ્યા શખ્સ દ્વારા દાઉદને ઝેર આપવાનો પ્રયાસ થયો હોવાની માહિતી મળી રહી છે. જોકે આ અંગે પોલીસ દ્વારા દાઉદના સંબંધીઓની પણ પૂછપરછ કરવામાં આવી રહી છે. મુંબઈ પોલીસે સમગ્ર મામલે હાલ તપાસ હાથ ધરી છે. જે હોસ્પિટલમાં દાઉદ ઇબ્રાહિમને દાખલ કરાયો છે તેની સુરક્ષા વધારવામાં આવી છે. આજ અંગે વધુ વાત કરીશું. સહયોગી અનિલ અમારી સાથે લાઈવ જોડાયા છે. અનિલ, દાઉદ ઇબ્રાહિમને કોઈ અજાણ્યા શખ્સ દ્વારા ઝેર આપવામાં આવ્યો દાવો કરવામાં આવ્યો છે. હાલ આ ઘટનાને લઈને કોઈ સ્પષ્ટીકરણ સામે આવ્યું છે? શું માહિતી, શું અપડેટ?
અન્વી, ખાસ કરીને જે રીતે અત્યારે અલગ અલગ સોશિયલ મીડિયા પ્લેટફોર્મ, અલગ અલગ મીડિયા અને ખાસ કરીને પાકિસ્તાની મીડિયા તરફથી અને જે રીતે અલગ અલગ વેબસાઇટો પર જે માહિતી ઉપલબ્ધ છે તે પ્રમાણે અત્યારે તેમને સિરિયસ મેડિકલ કન્ડિશનમાં તેને કરાચીની એક હાઈ પ્રોફાઇલ હોસ્પિટલમાં દાખલ કરવામાં આવ્યા છે ભારે સુરક્ષા વચ્ચે. અને કહેવામાં એવું આવી રહ્યું છે કે જે માળ ઉપર તે દાખલ છે ત્યાં ખૂબ જ માત્ર કેટલાક ગણ્યા ગાંઠ્યા જે ડોક્ટર્સ છે, સ્પેશિયાલિસ્ટ અને કેટલાક સુરક્ષા અધિકારીઓ છે તેને જ ત્યાં હાજર રહેવાની પરવાનગી આપવામાં આવી છે. મોડી રાતની આ ઘટના છે. અલગ અલગ વાતો જે નીકળીને આવી રહી છે, કેટલાક લોકો અપુષ્ટ ખબરોથી એ માહિતી આપવામાં આવી રહી છે કે કેટલાક અજાણ્યા લોકોએ તેને ઝેર આપ્યું છે અને એના કારણે જ તે ત્યાં દાખલ છે, પણ તેની પુષ્ટિ થઈ નથી. હા, મુંબઈ, કારણ કે જ્યારે ઓગણીસો ત્રાણુંમાં બ્લાસ્ટ થયું એના પછી તે અહીંયાથી ભાગ્યો અને પાકિસ્તાનમાં જે રીતે તેને શરણ લીધું છે, સ્વાભાવિક છે કે ભારત સરકાર અને ભારત સરકારની જે ખુફિયા એજન્સીઓ છે તેના રડાર ઉપર તે હંમેશા રહ્યો છે ને એટલા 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 માટે જ મુંબઈ પોલીસ જે છે તે સતત તેના જે સંબંધીઓ છે, જે લોકો એના સંપર્કમાં હોઈ શકે છે અથવા તો સંપર્કમાં હજુ પણ છે, તેના થી પૂછપરછ કરી રહી છે કે શું એકચ્યુઅલ કન્ડિશન છે અથવા તો શું સાચી માહિતી છે. પણ અત્યારે એટલું જ કહેવામાં આવ્યું છે કે જે રીતે દાઉદ ઇબ્રાહિમ જે છે તે ત્યાં દાખલ છે, એને ઝેર અપાયાની વાત છે. કોઈ એવું પણ કહી રહ્યું છે કે કોઈએ સંખ્યાકી ઝેર, ખાસ પ્રકારનું ઝેર હોય છે એ આપવાની વાત કરવામાં આવી રહી છે. પણ સીધી રીતે કોઈ સત્તાવાર જે માહિતી છે અથવા તો એ જે હોસ્પિટલના માધ્યમથી જે મેડિકલ બુલેટિન છે એ કોઈ આપવામાં આવ્યું નથી. અને મહત્વની વાત એ પણ છે કે આ તમામ વાતો જે છે કહેવામાં આવી રહી છે ભારત પ્રમાણે દાઉદ ઇબ્રાહિમ હંમેશાથી પાકિસ્તાનમાં રહ્યો છે, છુપાયો છે અથવા પાકિસ્તાનના જે સત્તાવાળાઓ છે તેમના સંરક્ષણમાં છે. પણ પાકિસ્તાન હંમેશા આ વાતને નકારતું આવ્યું છે કે દાઉદ ઇબ્રાહિમ અથવા જે તેનાથી જોડાયેલા લોકો છે અહીં નથી, તે લોકો દુબઈમાં કે બીજા અન્ય રીતે શરણ લઈ લઈ રહ્યા છે. એટલે પાકિસ્તાન સરકાર માટે અથવા પાકિસ્તાનના જે ખુફિયા એજન્સીઓ છે અથવા પાકિસ્તાનની જે આઈએસઆઈ છે તેના માટે પણ એક આ વસ્તુ જે છે એ મુશ્કેલ છે કહેવી કે દાઉદ ઇબ્રાહિમ ત્યાં છે અથવા તેની સારવાર થઈ રહી છે અથવા તેને શું થયું છે. છતાં આ વાત જ્યારે ધીરે ધીરે સામે આવી રહી છે ત્યારે નિશ્ચિત છે લગભગ થોડા જ કલાકોમાં વાત સ્પષ્ટ થઈ જશે કે શું સ્થિતિ છે, એને ઝેર અપાયું છે કે એની કોઈ મેડિકલ ઇલનેસની વાત છે કે પછી, કારણ કે વચ્ચે વચ્ચે એવા પણ સમાચાર આવતા રહ્યા છે કે એને અલગ અલગ પ્રકારના જે રોગો છે એ પણ થયા છે, ખાસ કરીને ડાયાબિટીસ અને હાઈ બ્લડ પ્રેશર, અને એને એને એની દવાઓ પણ સતત ચાલી રહી છે અને વચ્ચે વચ્ચે તે રૂટીન ટ્રીટમેન્ટ કરાવવા માટે પણ વિદેશમાં જતો હોય છે. અને સ્વાભાવિક છે એ વાતને લઈને પણ પુષ્ટિ થઈ નથી. પણ એક વાતની જરૂર વાત છે, જે રીતે સમગ્ર ઘટના સામે આવી છે અને પાકિસ્તાની જે મીડિયા છે તેના તરફથી પણ એ વાતની પુષ્ટિ કરવામાં આવી છે કે તે અત્યારે દાખલ છે, પણ એને ઝેર અપાયું છે કે કેમ કે પછી એને કોઈ અન્ય કોઈ વસ્તુ થઈ છે એ એની કોઈ સ્પષ્ટતા હજુ થઈ નથી. આ ભારત સરકાર તરફથી અથવા તો જે મુંબઈ પોલીસે જે સમગ્ર ઓગણીસો ત્રાણુંના બ્લાસ્ટનું જે ડિપાર્ટમેન્ટ છે એનું દેખરેખ રાખી રહી છે, તેનો ઇન્વેસ્ટિગેશન કરી રહી છે, જેને ભાગોળી જાહેર કરવામાં આવે છે જે વિભાગ તરફથી, એ વિભાગ તરફથી આ સમગ્ર મામલે જે માહિતી મેળવવામાં આવી રહી છે અને એના જે આસપાસના જે લોકો છે અથવા તો જે લોકો એની જોડાયેલા છે તેની પૂછપરછ પણ હાલ થઈ રહી છે.
જી, આભાર અમારી સાથે જોડાવા માટે અને સમગ્ર મામલે માહિતી આપવા માટે.
અન્વી.